એમાં તો ક્યાં ગયો તો તું? આમ જો, ઈ આમ જો, એને પાણી જોઈને કાંઈક નકર આવવું જોઈએ તો આ ડબલું લઈને જ કામ કરવા જાય. જોઈશે હમણાં. બંધ કરી દે, નકર ભૂ વયું જાહે. આ પાણીનું કનેક્શન છે, એની ઉપર આ ડબલું ઢાંકેલું હોય, પણ અહીંયા ન રહેવા દે ભાઈ. જો, આ મંદિરે ગયો તો ને ત્યાંથી આવીને ચાલુ કરી દીધો. માધવ, લાવો, બંધ કરી દો દીકુ. એ ગટો, આલે જો ગાય આવી. હાલ, હામું નથી જોતોય. માધવ, હાલો, જો ભૂ આવ્યું, હાલે જો ભૂ આવ્યું, જો. હા, અય અય, ક્યાં ગયો તો તું? બાબા નહીં, ક્યાં મંદિરે? ક્યાં મંદિરે ક્યાં ગયો તો?